છો મિત્રો? સૌ મજામાં જ હશો અને હું પણ મજામાં છું મિત્રો. અને આજ આપણે વાત કરવાની છે કે nava pashupalan અને જે પણ મનની અંદર આમ થામીને બેઠા છે કે આપણે પશુપાલનનો ધંધો કરવો છે અને પશુપાલનની અંદર કઈ રીતની આવક છે અને પશુપાલનની અંદર તમે કામવા માગતા હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, આપણે અવનવા વિડીયા પશુપાલન અને ખેતીવાડી માહિતીના લઈને ચેનલ ઉપર આવતા રહેશે. એટલે તમે ખેડૂત મિત્રો, તમારે પણ નવો તબેલા સ્ટાર્ટ કરવો હોય તો પણ પહેલી શરૂઆત તબેલાથી ના થાય મિત્રો. તમે નવા હોય, ભલે તમારી આગળ પૈસા તમે કામેલા હોય ને તમારી આગળ પૈસા હોય ને તમારે કદાચ પશુપાલનનું કામ ચાલુ કરવું હોય તો મિત્રો એક બેથી તમારે અનુભવ લેવો પડે અને અનુભવ ના હોય અને તમને કોઈ પણ આની અંદર માહિતી ન હોય મિત્રો, તો તમે ઝાઝા પશુ લાવ લાવી શકો. અને જો કદાચ પશુઓની અંદર તમને ફાવટ ન આવે તો મિત્રો તમે લોસમાં પણ જઈ શકો છો. ઘણા મિત્રોનો એવું કહેવું છે કે ભાઈ પશુપાલનમાં કાંઈ મળતું નથી, એવું નથી હોતું મારા ભાઈ. પશુપાલનમાં તો તમને પણ એક થોડીક ધંધો કરવાની સ્કેલ હોવી જોઈએ મિત્રો. અને પશુપાલન જેવો તો કોઈ પણ ધંધો અને કોઈ પણ વેબસાઇટ એવી નથી કે મિત્રો તમે હાલ તમારી પાસે પાંચથી છ સારી ગાયો હોય અને સારી ગાયો હોય તો તમારે સમજી લેવાનું કે પંદર દિવસની અંદર મિત્રો આની અંદર ડેરીની અંદર તમને સરકારી પગારમાં તો સાહેબ એક મહિને તમારો પગાર આવતો હોય અને આની અંદર તો ખેડૂત મિત્રો કેવું છે, પંદર દિવસથી પંદર દિવસ ડેરીની અંદર તમારું પેમેન્ટ આવી જાય છે ખાતાની અંદર અને જમા થઈ જાય છે. અને મિત્રો આની અંદર કોઈ પણ ક્યાં લેવા નહીં જવું પડતું. અને હવે તો મિત્રો આપણે એટલી સિસ્ટમ થઈ ગઈ છે કે પગાર પણ આપણા ખાતાની અંદર જમા પણ થઈ જાય છે. એટલે મિત્રો તમને ખાસ ખબર રાખીને તમારે જો પશુપાલન કરવું હોય તો મિત્રો તમે એક ગાયથી સ્ટાર્ટ કરી શકો છો, બે ગાયથી, એક ગાયને એક ભેંસથી. એટલે જો તમે નવા હોય તો મિત્રો તમને અનુભવ ના હોય કે આપણે કઈ રીતની ગાય રાખવી પડે, કેટલો ટાઈમ પાણી પાવું પડે મિત્રો. અને ઘણા મિત્રોને તો એવી પણ ખબર નથી હોતી કે આપણે ગાય ક્યારે હીટમાં આવે છે અને ક્યારે નથી આવતી મિત્રો. અને તમે નવે નવા હોય ને પાંચ દસથી ચાલુ કરી દો ને તો મિત્રો નુકસાન પણ આવે જ ને. એમાં તમને કોઈ પણ અંદાજ ન હોય કે કઈ ટાઈમે આપણે ગાય કે ભેંસને પાણી પાવાનું રહે છે અને કઈ ટાઈમે એને સાર નાખવાની હોય મિત્રો. અને કઈ ટાઈમે ખેડૂત મિત્રો ગાય કે ભેંસને આ કીધાથી કહેવાથી લાવેલી તો પછી અમુક ટાઈમે તબેલા પણ ખાલી કરવા પડે છે. અને અમારી બાજુમાં જ એક ભાઈને એવું થયું હતું કે અનુભવ વગરના હતા અને પાંચસો ગાયોને પાંચસો ભેહું લઈ લીધી હતી, પણ એક મહિનો દી જ હાલ્યું હતું, પછી ઓટોમેટિક એમને લોસ આવવા માંડી એટલે ધંધો પણ વેચવું પડ્યું હતું. એટલે મિત્રો તમારે ખ્યાલ રાખવાની, તમારામાં હિંમત હોવી જોઈએ, કોઈના ભરોસે કામ થતું નથી, તમારે જાચો જાત ધંધો કરવો પડે છે. અને આની અંદર તો બહુ કઠિનાઈ રહેશે મિત્રો. તમારી પાસે પાંચસો પાંચ છ દસ જો ગાયો હોય તો મિત્રો ક્યાં જવાનો ટાઈમ નથી મળતો અને ક્યાં તમે જાઓ તો દિવસના ત્રણ વાગે તમારે ઘેર હાજર થવું પડે અને હાજર ન થો તો તમારા પશુ તરસા કે ભૂખ્યા હોય તો તમારું દૂધ પણ કાપી નાખે છે, પૂરતું દૂધ નથી આપતા. એટલે મિત્રો આની નાની નાની બાબતની અંદર નાની નાની બાબતની અંદર ઘણી વાતની ખબર રાખવાની હોય છે. અને જે પણ મિત્રો નવો તબેલો સ્ટાર્ટ કરવા માગે છે, મારું કહેવું તો એવું જ છે કે તમે એક ગાયથી એક ભેંસથી ચાલુ કરજો, એટલે તમને એમાં થોડોક અનુભવ બેસે કઈ રીતની આપણે ગાયને કેટલું દૂધ આપે છે અને કઈ રીતનું તમને નફો છે કે નુકસાન છે. સો ટકા મારું કહેવું તેમ જ છે કે પશુપાલનમાં નફો છે જ, નુકસાન જાય એવું કોઈ પણ વસ્તુ નથી અને સારામાં સારો બેસ્ટ ધંધો છે. એટલે મિત્રો તમે પણ કરી શકો છો આસાનથી, પણ કામમાં થોડીક ભી રહેશે મિત્રો. કામની અંદર શું છે કે આનો ટાઈમ બહુ સાચવવો પડે છે, એટલે કામમાં તો મિત્રો એવું રહેવાનું જ છે, પણ કામ જ બે કલાકનું જ હોય છે, સવારનું બે કલાકનું, સાંજનું બે કલાકનું, અને સારામાં સારી તમે ઇન્કમ મેળવી શકો છો અને તમારું પણ એકદમ રોજગાર સારામાં સારો બેસ્ટ રહેશે. એટલે મિત્રો તમે આજે જ શરૂઆત કરો. જય જવાન, જય કિસાન.